જેમ તેમ રૂપાળા હે, બાકી રૂપ તો અત્યારે ઉછીનું વેસાતુંય મળે ને. અત્યારે તો બ્યુટી પાર્લરમાં જાવ એટલે ટાસકા જેવા કરી દે. બ્યુટી પાર્લરમાં આપણે જઈએ એટલે વાટા પ્લાસ્ટર કરીને તમને કહું આમ આમ જો એવા કરી દે. એ આવા ડોક્ટરો સારા નીકળ્યા છે, પ્લાસ્ટિક સર્જરી કરી નાખા, તમારા શેરા ફેરવી નાખે. કાલ આપણે જોયા હોય તો મંગુબેન જેવા હોય, બીજે દી ગણો તો ઐશ્વર્યા રાય જેવા થઈને બેઠા હોય. બોલો એ ભાઈ પાણી, એ ઘડીક, એ વડીલ ઘડીક રહેવા દો ને, મારા વારો એક તો હું અઢી વાગ્યા શરૂ કરું મેં, પછી પાણી ફેરવજો ભાઈ. અને આવા કાર્યક્રમમાં કોઈ દી આપણે બીજી રીતે પાણી ફેરવવાનું થતું નથી. આ બ્યુટી પાર્લરની વાત આવી ને, વડીલો થોડાક આપણા બેઠા છે ને આપણે આવી વાતો ન કરાય, પણ કહું, આ વડીલો આપણા ઘડીક દાંત કાઢે ને એને એમ થાય છોકરો બોલે સારું એમ. એક ભાઈના લગ્ન થયા ને, એક ભાઈના તે લગ્ન પછી પંદર દી થયા ને તો ઓલા બેનને ગલેટ ઉખડી ગયો બધો, તે મોઢું થઈ ગયું રાખના ઢગલા માથે પાણીના સાટા નાખ્યા હોય એવું. એટલે એનો પતિ તો ટક્કર લઈ ગયો આમ. પહેલા તેને શું થયું કે મારી પાટલા હાહુ આવી એમ. લે એ કે તમે ક્યારે આવ્યા? એ કે પરણીને આવી ત્યારના પંદર દી થઈ. અરે કે તું એ છો કે એ જ છો? તો આવું કેમ મોઢું થઈ ગયું? તો વળી બાઈ શું કે તમારા ગામનું પાણી ખરાબ છે. ઓલો કે અમારી પેઢીઓ વહી ગયું, ક્યાંય કોઈને વાંધો નથી આવ્યો, અને તને પંદર દીમાં તારો ગલેટ ઉખડી ગયો. હજી મેં શરૂ નથી કર્યું, તમે આવો. પછી એની પત્નીએ, દેવેશભાઈ, એની પત્નીએ પછી કીધું કે સાંભળો, તમે મને જોવા આવેલા ને ત્યારે પણ હું બ્યુટી પાર્લરમાં ગયેલી, અને પછી લગ્ન હતા ને એટલે તે બ્યુટી પાર્લરની આખી ટીમ ઘરે આવેલી ને મને તૈયાર કરેલી. તો આપણો આપણે જે ભાઈ હતો ગામડાનો, એ તેણે બિચારે કીધું કે હવે બ્યુટી પાર્લર કેવું હોય? એ કે વાટા પ્લાસ્ટર કરવાનું હોય, રિનોવેશન. સમજાવ્યું એને કે આવી રીતે. ઠીક, ક્યાં કરાવ્યું? તા કે ફલાણા શહેરમાં, અમારે જે અમે રહેતા ને ત્યાં. એનું સરનામું છે? તા કે હા, એડ્રેસ આપ્યું. ઓલો ભાઈ ન્યા પહોંચ્યો, જે બેને બ્યુટી પાર્લરનું જે કામ કરેલું આ અને તૈયાર કરેલા એની પાસે ગયો, એની દુકાને, એની ત્યાં જઈને કીધું નમસ્તે બેન. આવો આવો ભાઈ નમસ્તે. આ તારીખને આ વારે આ નામની વ્યક્તિ તમારી પાસે કે હા, તરત પેલા ચોપડામાં એમાં હોય ને, હા હા મેં જ કામ કરેલું ભાઈ, કાંઈ તકલીફ નહીં? બિલકુલ તકલીફ નહીં, હું રાજી બહુ છું કે તમે જે હાવ જે, એટલે હું તમારી ઉપર એટલો બધો રાજી થયો ને, એટલે મને એમ થયું કે આ બેનને મારે ક્યાંક ગિફ્ટ ભેટ દેવી જોઈએ, તો તમારા માટે હું આઈફોન લાવ્યો છું, સરસ બોક્સ આઈફોન આ લ્યો. હવે પાંચ હજારના કામમાં સાઠ હજારનું ઇનામ મળે, પહેલો રેકોર્ડ તૂટ્યો. ભાઈ એ બોક્સ દઈ અને નીકળી ગયો. બેન ઉતાવળાથી જોયું, જોઈ લઉં કઈ કંપનીનો છે. આમ બોક્સ ખોલ્યું ને તો અંદરથી નોકિયા તેત્રીસ પંડલ જૂનું મોડલ નીકળ્યું, કાળો મહેશ, અય્યો રામા સ્વામી, નાળકોંડા બોક્સ આઈફોનનું. બેન તો દોડીને બારી ખોલીને આમ, કારણ કે ઉપલા માળે હતા, ઉપરથી જ્યાં ડોકાણા તો ઓલો ભાઈ જે ગાડીમાં બેસતો હતો ને હાથ કર્યો, એ ભાઈ કાં બેન આવું કરાય શું? તા કે બોક્સ આઈફોનનું અંદરથી નોકિયા તેત્રીસ પંદર. તક હું એમ જ કહું બેન આવું કરાય? તમે તો કાલ મોબાઈલ બદલાવી નાખશો, અમારે તો રોજનું બટકાઈ ગયું ને. અને મેં કીધું ને, આ તો રોજ અમે પ્રોગ્રામમાં એમ કહેતા ઘરનો ડાયરો રાજ જેવું ધાબુ, આજ તો કાયદેસર મારે ઘરનો ડાયરો રાજ જેવું ધાબુ, મોહાળ જમવાનું માં પીરહણે. વાહ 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 વાહ, ધન્યવાદ ધન્યવાદ. આને તાળીઓથી વધાવો જો, ગૌરવ લે આ માણા. વાહ, હા આવ્યા છો તો ઉડાડો મારી માથે, આવી જાવ હાલો. વાહ ધન્યવાદ. આ બધાને તાળીઓથી વધાવો, આપણી વેલ્યુ તો છે હો. વાહ વાહ, ઉડાડો મારા વાલા. જો આ વખતે આપણે આ આ આ રથયાત્રાનો રેકોર્ડ તોડ્યો અને પહેલી વાર ટીવીમાં કેસે ઉડ રહી હે નોટે એ તમામ મીડિયામાં આવ્યું હોય તો એ તેથી આ ભાલકાના પ્રોગ્રામમાંથી સાહેબ હો. ત્યારે ખબર પડી વિશ્વને કે ગુજરાતી ડાયરામાં પ્રોગ્રામમાં રૂપિયાનો વરસાદ વરસે છે. ખરેખર અમે અમે બહાર જઈએ ને તોય પહેલાં તો મારું કીર્તિભાઈને જે આઉટ ગુજરાતના જે માની લો ડાયરાના માણસો, તમે સાચું નહીં માનો, હું હકીકત કહું, મેનકા ગાંધી, મેનકાબેન ગાંધી ઓળખો છો? સોનિયાબેનના જેઠાણી, સાહેબ, એ એક બહુ સારી સંસ્થા ચલાવે છે. રાજભાઈ, એનો ફોન આવ્યો વાયા વાયા ગોતીને, હમકો ભી ડાયરા કરના હે. મેં કીધું બેન તમે ડાયરા કરો તો પાછો નોય ઉડે. મને કે કેમ? મેં કીધું ઓડિયો જોવે ને એવું, અહીંયા પોચા પોચું ન હાલે, અહીંયા તો ઘા કરે એવા હાલે. મેં કે પ્રોગ્રામ તો અમારા રોજ થાય, કે એવું ન માનતા બધે આમ ઉડે, અમુક જગ્યાએ અઢીસો રૂપિયા ન થતા ડોહા. આ દુહા સંત ગાતા હોય ને તે લોકો એમ કે કેવું કડડડ કરે છે કા, કેવું છડચ કડડડ, એ કડડે તો અટકી જ જાય છે, આગળ એની બુદ્ધિ હાલતી જ નથી સાહેબ. એટલે આપણે એમ પૂછીએ કે તમને આમાં સમજાય છે? તો કે ના. તો એ ક્યાં કરો? પૂજ્ય મોરારી બાપુ અત્યારે જે આપણે રાષ્ટ્રપતિ જે છે એ જ્યારે રાજ્યપાલ હતા અને બાપુની કથામાં એ ઉતારે આવ્યા અને આપણો ચારણ ડાયરો બધો ત્યાં બેઠેલા અને પોણા બે કલાક દોઢ કલાક જેવું એ દુહાસંદ કર્યા, એ રાજ્યપાલ સાંભળ્યા જ કર્યા. પછી બાપુ એને પૂછ્યું, અત્યારે તો રાષ્ટ્રપતિ છે એ ભાઈ, તેને પૂછ્યું તમને સમજાય? તા કે બાપુને કે કે સમજાતું નથી પણ બાપુ મજા બહુત આતી હે. આ દેશનું સાહિત્ય એવું છે સાહેબ, સમજાય નહીં તોય મજા આવે. તો આપણને તો સમજાય છે એટલે એની માથે એમ આ રૂપિયા નાખીએ છીએ ને સાહેબ, એ કોઈ પ્રકારનું ઓલું નથી, સાંભળી લેજો. એ એવું છે કે તમારી વાણી ઉપર હે કવિઓ, હે ચારણો, હે કલાકારો, તમારી વાણી ઉપર અમારી સંપત્તિ ઓળઘોળ છે. તમે અમારી સંપત્તિનું કાંઈ ના આવે તમારી વાણી ઉપર, અમે તમને શું આપી શકીએ ભલા માણસ? એટલે આ એક એને બિરદાવવાની વસ્તુ છે. પણ ઓલે વખતે તો એવું બધાના ઇન્ટરવ્યુ આવ્યા હતા કે આવું કેમ છું ને આ બધા રૂપિયા ક્યાંથી આવ્યા, કેટલા રૂપિયા થયા, મીડિયાવાળાએ પાછા ઝાઝા કીધા હતા. મેં એટલે બીજા પ્રોગ્રામ મેં સોખવટ કરી, મેં ભાઈ જે હોય એ કહેજો ને, ગણી આવજો, નકર બીજા નાચ નાચના કાઠલા પકડશે કે આમાં તો એટલા આવે છે ને તમે કેમ એટલા દેખાડ્યા. બસ અંદર જેવા છીએ એવા બહાર રહીએ અને બહાર જેવા દેખાવાની કોશિશ કરીએ છીએ એવા જ હૃદયની અંદર ઉતરીને અંદર હૃદયને પણ એવું ખીલવાની કોશિશ કરીએ. એટલે બહુ સરસ મજાનું એક લોકગીત છે કે સાંભળ સૈયર એ રસિક દિલની એ વાત જો સાંભળ સૈયર યાર, એ સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો સાંભળ સૈયર યાર. જો આજે અમે આચ રાજ દીઠા, રૂપથી ગુણ વાલા રે. એ આજ અમે આજ રાજ દીજા રૂપથી ગુણવાલા રે. યો યો રાજભા જ્યો, આ દેવાજભાઈ અને ભગાભાઈ, અમે અમુક જ પ્રોગ્રામ એવા હોય કે અમને ગાવાનો અવસર મળે અને પાછો ઘોળ કરવાનો અવસર મળે. સાહેબ, આ રાજભાને અને દેવાજભાઈને બેને તાળીઓથી વધાવો. આજ આપણા એ મોઘેરા મહેમાન છે મારા વાલા. એ આજે અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. યો યો આ સરપંચ તીરુડા ઓલા તીરુડા, એ અતિરુડા રાણી રાધિકાના રૂપ જો અતિરુડા, અતિરુડા રાણી રાધિકાના રૂપ જો અતિરુડા. પણ ખૂબ જાય મન મોયા રૂપથી ગુણવાલા રે. એ ખૂબ જાય મન મોયા રૂપથી ગુણવાલા રે. હા હા નથુભાઈ, એ સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો, સાંભળ સૈયર આ એ હારે દાણ માગે કાનો દાણ માગે, એ હારે દાણ માગે કાનો દાણ માગે, હારે એની મોરલીમાં વેણુ રસ વાગે, કાનો દાણ માગે. હારે કાન કિયા મલકનો સુબો, એ હારે કાન કિયા મલકનો સુબો, અરે તું તો માર્ગ વશાળ સીધ ઊભો, કાનો દાણ માગે. એ હારે દાણ માગે કાનુડો દાણ માગે, એ સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો, સાંભળ સૈયર યાર. એ આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે, આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે, આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા. સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો, આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા. વાત એ છે કે જેમાં ગુણ હોય. હા, વાહ વાહ, ના ના, એની ફરમાઈશ તો લેવી જ પડે ને ભાઈ. ભગાભાઈ સો ટકા.